રાજકોટ જિલ્લાના ઉકલેડામાં વેણુ બે સિંચાઈમાં ફરજ બજાવતા કર્મચારીને લગત પગાર પંચ સાથે મળવાપાત્ર રકમ ડીપી ન મળતા પરિવાર સાથે ઉપવાસ આંદોલન પર ઉતર્યા વેણુ બે સિંચાઈમાં ઉપલેડા તાલુકામાં બે હજાર પાંચથી ફરજ બજાવતા કર્મચારી અનિલભાઈ છાવણી પર અન્યાય થતો હોવાનો પરિવારજનોનો આક્ષેપ ઉકલેડા ડિવિઝનમાં સિનિયર કર્મચારી હોવા છતાં આ મળવાપાત્ર રકમ ન મળતા કર્મચારીએ પરિવાર સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું જ્યારે આનાથી જુનિયર કર્મચારીને ગાંધીનગરના ઠરાવ મુજબ પહેલેથી જ ડીપીની રકમ ચૂકવણી થઈ જમા પામી છે અને લઈ અનિલભાઈ છાવણીએ ઉપલેટા વ્યાણુ બે સિંચાઈ વિભાગમાં અનેકવાર લિખિત રજૂઆતો કરી છે સિંચાઈ કર્મચારી અનિલભાઈ છાવણીના કહેવા મુજબ કોઈ પણ તાત્કાલિક સમસ્યા સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં કર્મચારી અનિલભાઈ છાવણી સહપરિવાર રાજકોટ ડિવિઝન પર ઉતરવા ચીમકી ઉચ્ચારી હતી